અયોધ્યા ભગવાન શ્રીરામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરની નજર રહેલી છે, ત્યારે Amdavad શહેરના જ્યભોલે ગ્રુપ દ્વારા ભવ્ય અજય બાણ બનાવવામાં આવ્યું છે. પાંચ ફૂટ અને અગિયાર પોઈન્ટ પાંચ કિલોગ્રામનું અજય બાણ પંચધાતુમાંથી તૈયાર કરવામાં આવેલું છે. જ્યભોલે ગ્રુપ દ્વારા અજય બાણને તૈયાર કરવામાં આવ્યું છે, જે બાણને ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠામાં અયોધ્યા ખાતે મોકલવામાં આવશે.
અયોધ્યા ભગવાન શ્રી રામના જે મહોત્સવ છે તેની સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે, ત્યારે Amdavad ખાતેથી પણ જો મહત્વની બાબત છે તે સીધી જ રીતે દ્રશ્યમાં હું આપને બતાવવા માંગીશ કે Amdavadના વટવા જીઆઈડીસી ખાતે જ્યભોલે ગ્રુપ દ્વારા એક અજય બાણ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. તેના સીધા દ્રશ્યો હું આપને બતાવીશ કે આ અજય બાણ છે તે જો વાત કરવામાં આવે તો પાંચ ફૂટ જેટલું લાંબુ આ અજય બાણ છે તે બનાવવામાં આવ્યું છે અને તેનું વજન અગિયાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ જેટલું છે. પંચધાતુમાંથી આ જે અજય બાણ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. અજય ભોલે ગ્રુપ દ્વારા આ બાણને તૈયાર કરવામાં આવ્યું છે અને આ બાણ છે તે અયોધ્યા ભગવાન શ્રી રામના મંદિર જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થશે ત્યારે તે અર્પણ કરવામાં આવશે. મહત્વનું છે કે Amdavad શહેરમાં જો વાત કરવામાં આવે તો જે ધ્વજસ્તંભ અને ત્યારબાદ જે નગારું અને હાલ આ અજય બાણ છે તે પણ જોઈ શકાય છે કે આ છે તે અયોધ્યા ભગવાન શ્રી રામના મંદિરને અર્પણ કરવામાં આવશે, જેને લઈને સૌ કોઈ છે તે ખુશી વ્યક્ત કરી રહ્યું છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
Amdavadના મણિનગર ખાતે આવેલ શારદાવાડી ખાતે